ચશ્મા વાળાનો પ્રોબ્લેમ.
જય દ્વારકાધીશ, કેમ છો બધાય?
જય દ્વારકાધીશ, કેમ છો બધા? તો બધા મજામાં જઈશો. આજ વહેલા ઉઠી ગયા છીએ અને આજે જઈ છીએ પાટણમાં. અત્યારે વરસાદ ને આવે તો ત્યાં ધોધ પડતો હોય એટલે અમે બધા ઘરના જઈએ ડેલામાંથી બધાય.
મજા આવે.
અત્યારમાં સૂકી ભાજી ને એવું કરી નાખ્યું, થેપલાની તો કાલ કર્યું હતું. તો વાસુ ચા પીવે હે, નાસ્તો કરે હે. ઝટ કરજો, નહીં તો તમારા
તો ભાઈ વારે લાગે, તમે તમારી રીતે, અમે અમારી.
તમારે લપરાવેડા ખૂટે જ નહીં.
હા.
થેપલા કાલ બનાવી નાખ્યા હતા, સૂકી ભાજી અત્યારમાં બનાવી.
ભાજી બની ગઈ. આમાં રસો કર્યો, આમાં મરચાં ભર્યા,
હા, એમાં ભેળ બનાવવા ઓલો રસો બનાવ્યો હે,
આમાં મરચાં બનાવ્યા છે.
રાઈવાળા મરચા. ત્યાં જઈને જમવાનું હે. તો જો બધું પેકિંગ કરીએ છીએ અત્યારે.
અમે બધા નીકળી ગયા છીએ. હું, શ્યામ, સ્મિત, શિવ દુકાને જઈ છીએ. દુકાને પહોંચી ગયા છીએ. બાપુજી બેઠા દુકાને. અમારી દુકાન મજરાના વાન. ઘણા કોમેન્ટ કરતા હતા કે દુકાનનો વીડિયો બનાવજો.
થેલા બેલા લઈને બધા નીકળી ગયા છીએ. રિક્ષામાં આવી જઈ જઈએ અમે, રિક્ષામાં જ ફાવે હતી. પરમે થઈ ગઈ છે તૈયાર. ભાઈ તૈયાર થઈને દુકાને જાય છે. ખીચા ખીચીમાં હમાઈ ગયા અને હવે નીકળીએ છીએ. આગળ બાયું બેઠી છે, એમાં હે હું છોકરીઓ હંધુ બેઠા છે.
છોકરાઓ પેલા પહોંચી ગયા હતા ટુ વ્હીલર લઈને આવ્યા એટલે હવે રિક્ષા આવી ગઈ છે, એટલે હવે ચડવાનું ચાલુ કરીએ ઉપર. છોકરાઓ આગળ છે, લેડીઝ પાછળ આવે છે બધા.
નીકળી ગયા છે ચડવા, બધા આવે છે. આગળ આ લોકો જાય છે. વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું છે.
લોકેશન સારું છે અહીંયા. આ ફોટા બોટા પાડવા છે કોઈના?
લક્ષ્મી બાબુ ને બાબુ બે થાકી ગયા છે એટલે આરામ કરવા બેઠા છે અને અમે લોકો નીકળી ગયા છે. વરસાદ આવે એવું ફૂલ વાતાવરણ થયું છે અને ઉપર ધોધ પડતો હોય તો સારું, તો નાવાની મજા આવે. વાસુન શ્યામ ટોટલા ચડી ગયા છે ફોટા પાડવા. મારે આવું નહીં પડું, આવું હાલો. વાસુના ફોટા પડે છે એટલે અમે બધા અહીં બેઠા છીએ થાક ખાવા. શિવ ચડવા માંડ્યો હે, એમ ખેંગાર બે.
ફોટો શૂટ વાહે અમે આટલા વાહે રહી ગયા ને બાયું આગળ થઈ ગઈ, દેખાતી નથી.
ગાડી ગાઈ ઢાઈ
આ ડુંગર ઉપર કોણ આવ્યું તું? કોણ આવ્યું તું આ ડુંગર ઉપર? ભીમ એક નહીં, પાંડવો ને બધા આવ્યા હતા.
એમ ભીમ મોડા અહીંથી ઓળખાણ હે.
હા, પાંડવોનો અજ્ઞાતવાસ હતો ને ત્યારે એ લોકો અહીંયા રોકાણા હતા પાટણમાં. ઓલા લોકો દેખાઈ ગયા, દર્શન કરવા જાય છે. અમે હવે પહોંચ્યા. અહીંયા ટપકેશ્વર મહાદેવનું મંદિર છે. ભીમની થાળી કઈ બાજુ હે ભાઈ? આમ રસ્તામાં આવી હતી પણ બતાવતા ભૂલાઈ ગઈ.
હમ
હું ને શ્યામ બાઈને બેઠા હે, બીજા બધા દર્શન કરવા ગયા. માણા બહુ છે અંદર, ભીડ ભીડ એટલે અમે ના ગયા. અહીંયા ઊભા થાક ખાવા. કર્યા દર્શન કર્યા?
હા,
લાઈ ફોરમ ચશ્મા વાઇપર મારતો માર દો માર દો, હું જ માર લો. ચશ્મા વાળાનો પ્રોબ્લેમ. હાઈલા જઈ હજી માં છેક જવાનું હે. છોકરા પાછળ આવે હે વાડામાં કરતા કરતા.
ઉપર મંદિરે પહોંચી ગયા હી. વાઇપર મારે છે. મંદિરે બધે દર્શન કરીને નીચે થાયકા હે, બેઠા હે. હાલો હવે હું વાર હે? હું હે?
ભરવાડ છે તમાર બેન પણ.
તારી બેનું હે.
અમે આટલા ઉપર પહોંચી ગયા હી અને બીજા બધા આવે છે, હજી દેખાતા નથી. અમે પાણી બાણી પીધું, હવે ઘડીક બેઠા હી, પવન ખાઈ હી. વરસાદ જેવું વાતાવરણ તો ફૂલ છે પણ છાટા છાટા આવે છે.
વરસાદ નથી આવતો.
વરસાદ નથી આવતો, ધોધય નથી પડતો. અમે તો ધોધ હાટું જ આવ્યા હતા.
એમ નહીં, વરસાદની જરૂર હે, આવી જાય તો.
એકવાર થોડોક વરસાદ આવી ગયો, હવે નથી આવતો.
હા,
આ ઓલું ઓલું ઝાડવું હું હે? આ બીજું ઈ નહીં, એની પાછળનું.
લપટી કોક પડે એવું છે.
નાનું એવું ખડખડિયું જાય છે પણ સેવાર બહુ છે, નાવા એવું છે નહીં. અમે તો ધોધની લાલચ આવ્યા હતા પણ અહીંયા ધોધ જેવું કઈ છે નહીં ને આ કારો તડકો નીકળો. આ ઝાડવા હેઠે બેહવાનું છે.
વાહ શ્યામ, વાહ શ્યામે કોઈ તું કે શિવે?
અને ખેંગાર તો વાંદરાને ઘોયણા ચડતો હતો.
શ્યામ શિવ બે થાય.
એ વાંદરા ચડી ગયા હે.
હું ચડી ગયો.
વાંદરા હવથી હવથી ફૂર્તીલો વાંદરો માથે છે.
હા, બધા માથે બેઠા છે અહીંયા, બાયું બધી હેઠે બેઠી.
છોકરા હવે જમવા બેસે છે અને આ બધું કાઢીએ હી, થેપલા ને સૂકી ભાજી ને. આ બાજુ બીજી બાઈ બેઠી છે. ઓલી બે નું ફોટોશૂટ હાલે છે અહીંયા નોખું. મમ્મી ને બાપુ ની બધા બેઠા છે. પરી દીદી ને આંટી બધાને થાળી કરી દી છે. છોકરાઓ બેહે જમવા. શ્યામને લાગી છે ફૂલ ભૂખ એટલે.
હું સ્મિત, ભૂખ લાગી ગઈ? હાલો જમવા બેહી ગયા.
આ લ્યો ને યાર.
સૂકી ભાજી ને થેપલા ને મરચાં ને ડુંગળી ને છાશ દહીં. હાલો શ્રી શ્રીવાનું તૈયાર થઈ ગયું. તમને બેન ગરમી થાય તી પવન નાખો.
આ પાણી જાય છે તાજું, તો ભરવા આવ્યા હતા, શીશા ભર્યા છે. અમે બધા છોકરાઓએ જમી લીધું, હવે બાયું જમે છે. આ કેવીક ભૂખ લાગી છે?
જમી જમીને હવે બધા ઝાડવે બેહી ગયા.
ખાઈ પીને અહીંયા ખડખડી આવ્યા હી જો પાણી ભરવાના. પાછી ભેળ કરવાની છે ને તે એટલા ઠામ વિખરવા.
શ્યામભાઈએ શ્રીવાહને ઘોડિયું બનાવી દીધું ઝાડવામાં. વાસુભાઈ જગ્યા ગોતીને હુઈ ગયો. અહીંયા ખેંગાર ખેંગાર જો બંસી ભાભી દવા પીવે છે. નાના બાવની જેમ હો.
ભીમના કોઠે જોવા જવાનું છે, પણ અહીંયાથી પુગા હે તો જાહું, બાકી આટલે રસ્તે ને રસ્તે પાછા.
તો જોઈ હવે કેવું છે ન્યા.
હા,
અમે ક્યારે ગયા નથી, પહેલી વાર છે.
એટલે અમને હરખ થયો કે અમે જોઈ આવીએ.
એક આ શિવભાઈ અને ખેંગારે જોયું છે, ઈ અમને બધાને લઈ જાય છે.
ઈ તો મોર થયું છે.
રસ્તામાં પાણી આવી ગયું તી, પાણી જોઈને આ ગાંડા થયા.
પાણી હાટું જ તો આવ્યા હતા, પણ પાણી
વરસાદ ન આવ્યો કા, નાવા જ આવ્યા હતા.
શિવને ફોટોશૂટ કરવું છે, હાલો.
ભીમની ટેકરી એમ હતું કે નહીં પુગાય, પણ વાંધો ન આવ્યો, પૂગી ગયા થાકી થાકી.
હા, ચડાવી ચડાવી.
તો શિવેન ખેંગારે તો પેલા બીવરાવ દીધા, નહીં પુગાય નહીં પુગાય. હાલો ભીમના કુંડે જાય છે.
શિવે અહીંયા નાતો સ્વિમિંગ પુલ બનાવી.
અહીંયા મંદિર છે, હવે કુંડે જાય છે.
ભીમકુંડ પાંડવ.
ભીમના કોઠે પૂગ્યા ખરી હો અમે.
અહીંયા પહોંચીને તો બધાને ઠંડક મળી, બેહી ગયા.
એસી જેવો પવન આવે. આ માણા નહોતા આવતા ને આવું પડ્યું જો એને.
વાહે પતી ગયા હે, બધાયને ના પાડી.
અમને ના પાડીને પોતે અહીંયા પૂગી ગયા.
અમને ફોન કરી કરી ના પાડે કે કોઈ જાતા નહીં ન્યા, કોઈ જાતા નહીં ન્યા.
કયું ના ફોન કરે, હાલો ને હવે, હાલો ને. આને તો હે ને હાવ નહોતું આવું ને આ તો મોર પૂગો.
હું કે અહીંયા આરામ કરવા જ આવ્યો.
દવ હાથ દવ. અહીંયા આવીને જોઈ લે નીંદર.
વિષ્ણુ ભગવાન હોઈ ગયા.
હો
શ્યામ તો અહીંયા ગોતે.
હાલો.
શ્યામ બોલો.
શ્યામ તો ફૂલ થાકી ગયો વાસુએ ધોળો. ભીમના કોઠાથી હવે પાછા જાય આમ નીચે, બધા બેઠા ન્યા.
રસ્તામાં પાછું પાણી આવી ગયું, બધા બેહી ગયા. જો જો ઝાડવું આવે નહીં. હાલો, અમારી ભેળ આવી ગઈ, વેફર ને કુરકુરે ને બુંદી.
ઉપર નાખવા. મને.
પેકઅપ થઈ ગયું છે, હવે જાય હી નીચે. મોબાઈલમાં ચાર્જિંગ નથી એટલે લગભગ સ્વિચ ઓફ થઈ જાય. ઘરે પહોંચવા સુધીનું લગભગ નહીં આવે વિડીયો, જોઈએ પછી.